નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાની ટીમ જે ટ્રી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે દ્વિતીય સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં અત્યારે લગ્ન ઉત્સવ માટે લોકો વિશેષ રૂપે ઉપસ્થિત છે. 700થી વધુ રજીસ્ટ્રેશન આવ્યા હતા અને 700થી વધુ રજીસ્ટ્રેશન બાદ અત્યારે તે જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે 31 જેટલા મંડપો કરવામાં આવ્યા છે, જેમાં મોટી સંખ્યામાં જે લગ્ન ઉત્સવનો અત્યારે જે માહોલ છે તે અત્યારે નજરે જોવા મળી રહ્યો છે. ઋત્વિક પુરોહિત તેમજ તેમની ટીમ દ્વારા આ સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં જે વિશેષ રીતે જે લોકો ઉપસ્થિત છે. 20થી વધુ બગ્ગીઓનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું છે, જેનાથી તમામ જે વરઘોડા છે તે વરઘોડા નીકળશે અને ધામધૂમથી રંગે ચંગે તેઓ પોતાનો જે લગ્ન ઉત્સવ છે તે ઉજવી શકશે. ત્યારે ડાંગથી લઈને છોટાઉદેપુર સુધીના તમામ એવા રજીસ્ટ્રેશનો આવી ગયા છે. સાથે મતદાનની વાત કરતા હોય તો કન્યાદાન જેટલું મહત્વ છે તેટલું મતદાનનું પણ મહત્વ છે. તેવી રીતના અવેરનેસના જે પોસ્ટર છે, બેનર્સ છે તે પણ લાગી ચૂક્યા છે. સાથે દ્વિતીય સમૂહ લગ્નની, આપણે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની વાત કરતા હોઈએ તો તમામ જે ધર્મના છે, સર્વજ્ઞાતિ સમૂહના જે લોકો છે તેમનું આ લગ્ન છે. 31 જેટલા મંડપો છે આ મોટા વિશાળ મેદાનમાં. સમગ્ર રીતની તૈયારીઓ ટીમ જે ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. સાથે અનેરો એવો આ પહેલું સમૂહ લગ્ન હશે રાજ્યનું કે જેમાં પર્યાવરણલક્ષી જેને કરવામાં આવી રહ્યું છે. જેટલા પણ આ મંડપો છે તે જેટલી પણ બહેનો છે તેમના બહેનોને વટવૃક્ષ આપવામાં આવ્યું છે, જે વટવૃક્ષનું અનેરો મહત્વ છે. સનાતન ધર્મ પ્રમાણે આપણે વાત કરતા હોઈએ તો સનાતન ધર્મમાં અનેરો એવો મહત્વ છે વટવૃક્ષનો. તે વટવૃક્ષ તેમને આપવામાં આવ્યું છે, જેથી તે વટ સાવિત્રીના દિવસે પોતાના સૌભાગ્યની રક્ષા તો કરી શકશે, સાથે તે વટવૃક્ષ આપીને તે રોપીને તેની જે પર્યાવરણની જાળવણી છે તે પણ થઈ શકશે. ત્યારે વટવૃક્ષની સાથે સાથે અનેકો એવા વૃક્ષો છે તેનું દાન પણ આપવામાં આવી રહ્યું છે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા. વડોદરાની ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની અત્યારે થઈ રહ્યું છે. ત્યારે પહેલા સમૂહ લગ્નની સફળતા બાદ તેમને આ દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નની વાત સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને તમામ પ્રકારની વિશેષ સુવિધાઓનું પણ ખ્યાલ રાખીને આ કરવામાં આવ્યું છે. જેવી રીતનું દરેક માણસ કે દરેક વ્યક્તિ જેને પોતાની જિંદગીમાં લગ્ન કરવાની ઈચ્છા ધરાવતો હોય છે, અમુક કારણોસર તે ધામધૂમથી લગ્ન ઉજવી નથી શકતો, તેના માટે તેના માટે વિશેષ એવું આયોજન ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે. આપણી સાથે વન વિભાગથી અધિકારી છે, તેમની સાથે જી, શું કહેશો? રાજ્યનું પહેલું એવું લગ્ન હશે જે પર્યાવરણલક્ષી હશે અને તેમાં વન વિભાગની પૂર્ણ સહાય રહી છે, શું કહેશો?
આજે ટીમ ટ્રસ્ટ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ઋત્વિક પુરોહિત દ્વારા લગ્નનું ખૂબ સારું આયોજન કરેલું છે. એમાં વિભાગ દ્વારા વડના રોપા આપવામાં આવેલા છે તેમજ તુલસીના રોપા આપવામાં આવેલા છે. હું વડોદરાવાસીઓને એક વિનંતી કરું છું કે આવનારા વર્ષોમાં આપણે એક પર્યાવરણની જાળવણી રાખીશું અને વન વિભાગ એના માટે આ વર્ષે 4 લાખથી વધુ રોપા ઉછેર કરેલા છે. તો જૂન મહિનામાં વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર કરો અને આવા લગ્ન પ્રસંગ હોય, કોઈ જન્મદિવસ હોય તો સારા પ્રસંગે આપણે વૃક્ષોનું વાવેતર કરી અને પર્યાવરણનો એક સારો સંદેશ ઋત્વિકભાઈ દ્વારા આપવામાં આવેલો છે. એક ખૂબ એક સારી એક દિશા આપણને આપેલ છે. તો બધાએ આનો સંકલ્પ લઈ વધુમાં વધુ વૃક્ષો વાવવા જોઈએ, એ માટે હું વધુ વિનંતી કરું છું.
જી, ચોક્કસથી જે વન વિભાગના અધિકારીઓ છે તેમના દ્વારા પણ જે સંયુક્ત રીતે જે આ સમૂહ લગ્ન છે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને વન વિભાગના સંયુક્ત ઉપક્રમે આ જે જેટલા પણ લગ્નાર્થીઓ અત્યારે આ લગ્ન ઉત્સવમાં જોડાયા છે, ખાસ કરીને બહેનોને વિશેષ રૂપે વટવૃક્ષની સાથે તુલસીનું પણ રોપ આપવામાં આવ્યો છે. તેથી જે આયોજક છે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટના ઋત્વિક પુરોહિત, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને જાણીશું કે કેવી રીતનું આ દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનો થઈ રહ્યું છે, કેટલા રજીસ્ટ્રેશન આવ્યા છે, ક્યાંથી રજીસ્ટ્રેશન આવ્યા, કેવી રીતની સહાય કરવામાં આવી રહી છે તે સમગ્ર વિષય તેમનાથી જાણીશું. સાથે વાત કરીએ, જીવનનો અનોખો એવો પળ હોય છે જ્યારે લગ્નની વાત થતી હોય છે ત્યારે તમામ જ્ઞાતિના લોકો પોતાના
સનાતન ધર્મની પરંપરા મુજબ ગૃહસ્થ જીવનમાં આગળ
પોતાના જે સગાઓ છે તેમનું લગ્ન ધામધૂમથી ઉજવી શકે તેવી રીતનો અથાગ પ્રયત્ન કરતા હોય છે. ત્યારે તેમના જ આવા સ્વપ્નને સાકાર કરવા માટે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે આયોજક છે, આયોજક ઋત્વિક પુરોહિત સાથે વાત કરવાનો પ્રયત્ન. ઋત્વિકભાઈ, પહેલા વર્ષની સફળતા બાદ આ બીજું વર્ષ છે, કેટલા રજીસ્ટ્રેશન આવ્યા છે, ક્યાંથી આવ્યા છે, કેવી રીતની તૈયારીઓ કરવામાં આવી છે?
આ પૂરા વિશ્વનું, હું તમને કહેવા માંગીશ, વિશ્વનું આ પહેલું સમૂહ લગ્ન છે જે પર્યાવરણને મેસેજ આપે છે.
દીકરીઓ અહીંયા પોતાનો સાતમો ફેરો એ પર્યાવરણની જાળવણી માટે લેશે. બીજી વસ્તુ, અમારી ટીમ દ્વારા તેઓને વડ દત્તક આપવામાં આવે છે, આવવાનું છે. તમને ખબર હશે કે દીકરી પોતાના જીવનમાં વડ સાવિત્રીનું વ્રત કરતી હોય છે કે એના પતિની આયુ લાંબી થાય, સુખ શાંતિ અને સમૃદ્ધિ એના જીવનમાં આવે. એની સાથે સાથે આ વડને પણ મોટું કરે અને વડ સાથે સુખ શાંતિ અને સમૃદ્ધિ આવે અને પર્યાવરણમાં એક મેસેજ એવો અમારો આ એક નવો પ્રયોગ છે.
સાથે સાથે આમંત્રિત મહેમાનોએ વિનંતી કે રજીસ્ટ્રેશન કાઉન્ટરની પાછળ અને સંગીતનું જ્યાં આપણે સ્ટેજ બનાવ્યું એની બાજુમાં આવનારા એક પર્વને લઈને એક મહત્વનો મેસેજ લખેલો છે કે કન્યાદાન જેટલું જ મહત્વનું છે મતદાન.
બીજી વસ્તુ કે તમને ખબર છે, આવનારા સમયમાં ઇલેક્શન આવી રહ્યું છે, તો અહીંયા આવેલા 12 થી 15 હજાર લોકો એક સાથે એની શપથ લેવાના છે કે જેવી રીતે કન્યાદાનનું મહત્વ છે એવું મતદાનનું પણ એક મહત્વ છે, તેવો અમારી સંસ્થા દ્વારા મેસેજ આપવામાં આવશે.
લોકશાહીના ઉત્સવના ઢોલ ધબક્યા અને મતની કાળીથી ભાગ્ય લખ તો મતદાતા.
ખાસ કરીને વાત કરીએ પર્યાવરણનું તમે આપ્યું છે, મતદાન માટે તમે પ્રેરિત કરે છે, સાથે જેટલા લોકો છે તે કેટલા વર્ષોથી તે પોતાની એક આસ્થા પ્રમાણે કોઈને ધામધૂમથી જે લગ્ન ઉજવવાનું છે તેની પણ વાતો થતી હોય છે, તેનું પણ સ્વપ્ન તમે સાર્થક કર્યું છે, શું કહેશો?
બહુ સાચી વાત છે. આવનારા ગણતરીના દિવસો પછી લોકશાહીનો સૌથી મોટો ઉત્સવ આવી રહ્યો છે. આ લોકશાહીના ઉત્સવમાં આપણે આપણો મત આપી, અપાવી અને ભારતના રાષ્ટ્રના વિકાસમાં ફાળો આપવાનો છે.
હું તો એવું કહું છું, ભગવાને આપણાને બધું જ આપ્યું છે. આપણે નાની નાની વસ્તુ માટે એકબીજા સાથે ઝઘડતા હોય છે. અહીંયા આવેલા પરિવાર એટલો અલગ પરિસ્થિતિમાં જીવે છે જેનું કોઈ તમે બિલીવ ના કરી શકો.
મતદાન અવશ્ય કરશો, રાષ્ટ્રના હિતમાં કરશો, રાષ્ટ્રનો વિકાસ ઝડપથી
આજે એ જ પરિવારને હું એમના લગ્ન કરાવું છું, ખૂબ સારું ફીલ કરું છું.
કરિયાવર તરીકે પણ
થાય એ રીતે કરશો.
કરિયાવરમાં ઘરનો તમામ સામાન અમારા દ્વારા તેઓને આપવામાં આવે છે.
બાકી બીજું કંઈ કહેવાની જરૂર નથી.
કેટલા મંડપો છે અત્યારે?
અહીંયા 31 મંડપો છે.
ઘરેથી નીકળતા જય શ્રી રામ બોલીને નીકળજો એટલે
કેટલી બગ્ગીઓનું અરેન્જમેન્ટ કરવામાં આવ્યું?
અહીંયા 20 બગ્ગી, 10 ડીજે, નાસિક ઢોલનું અમારા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને રસ્તા પર 10 થી 12 હજારની સંખ્યામાં ભવ્ય રોડ શો નીકળ્યો હતો.
રામચંદ્ર ભગવાન તમને પ્રેરણા આપશે કે મત કોણે આપવો.
ખાસ કરીને વાત કરીએ જ્યારે લગ્નની વાત હોય ત્યારે વાનગીની વાત થતી હોય, ત્યારે મેજવાણીની વાત થતી હોય અને ત્યારે જમવાની વાત થતી હોય, કેવી રીતનું આયોજન છે?
દાળ, ભાત, શાક, રોટલી, મોહનથાળ, દરેક વસ્તુનું આયોજન છે અને બધા માટે પૂરતું અનાજ છે અને પૂરતું જમવાનું રાખ્યું છે, લોકોને મજા આવે એવી.
કેવા પ્રકારની અલગ વ્યવસ્થા કરવામાં આવી છે?
અહીંયા અમારા દ્વારા સુરતથી બધું સામાન લાવવામાં આવ્યો છે. વડોદરાના અમારા મિત્રોનો પણ સામાન છે. અલગ અલગ કેટરસ અને ફરાસખાનાનો અમે ઉપયોગ કર્યો છે.
સર્વજ્ઞાતિની આપણે વાત કરીએ તો કેવી રીતની રજીસ્ટ્રેશન કરવામાં આવે છે, કોના કોના,
આની અંદર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવે છે. એના બાદ અમે લોકો એમના ઘરે જતા હોય છે. સાચેમાં એમને લગ્નની કેવી રીતે એમના ઘરની પરિસ્થિતિ છે એ બધી જોઈને જો સાચે જરૂરિયાતમંદ હોય તો એનું અમે લગ્ન કરાવીએ છીએ.
ક્યાં ક્યાંથી રજીસ્ટ્રેશન આવ્યું?
જુનાગઢથી લઈને ડાંગ સુધીનું રજીસ્ટ્રેશન.
ચોક્કસથી તો જે પ્રમાણે જે આયોજકોનું કહેવું છે કે જુનાગઢથી લઈને ડાંગ સુધીનું રજીસ્ટ્રેશન અત્યારે તેમના પાસે આવ્યું છે. સાથે તેમના કહેવા પ્રમાણે કે વિશ્વનું આ પહેલું એવું લગ્ન ઉત્સવ હશે કે જેમાં તે પર્યાવરણલક્ષી હશે, જેમાં વટવૃક્ષ બહેનોને આપવામાં આવે છે, જેથી તે વટવૃક્ષ તેમને દત્તક તરીકે આપવામાં આવે છે.
ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ રામેશ્વર યુવક મંડળનું હાર્દિક સ્વાગત કરે છે.
તેથી આ દત્તક આપેલા વટવૃક્ષ તેમનાથી તેમને ઉછાળવામાં આવશે.
રામેશ્વર યુવક મંડળના પ્રમુખ, મહામંત્રી અને અન્ય કોઈ પ્રમુખ હોદ્દેદારો જો અત્રે ઉપસ્થિત હોય તો વિનંતી કે તેઓ મંચ ઉપર આવે, એમનું સ્થાન ગ્રહણ કરશે.
જ્યારે વટ સાવિત્રીનો દિવસ હશે ત્યારે કન્યાઓ તેમના વરના સૌભાગ્ય માટે, સમૃદ્ધિ માટે તે વટ સાવિત્રીનો વ્રત કરશે. સાથે પર્યાવરણનું પણ એક સંદેશો આપી શકશે. વટ વૃક્ષની સાથે તેમને તુલસીનું રોપું પણ આપવામાં આવ્યું છે. ત્યારે સમગ્ર અત્યારે વાતાવરણ છે જે તે તે વાતાવરણમાં જે ફૂલો છે એ ફૂલોની જે મહેક છે તેનાથી મહેકી ઉઠ્યું છે. 31 જેટલા મંડપો કરવામાં આવે છે, 700થી વધુ રજીસ્ટ્રેશન આવ્યા છે, ત્યારે ધામધૂમથી આ લગ્ન ઉત્સવ ઉજવી શકે તેની તમામ પ્રકારની અલાયદા વ્યવસ્થા ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહી છે. આ તેમનું બીજું વર્ષ છે. પહેલા વર્ષની સફળતા બાદ તેમને આ બીજું એ કર્યું છે. સત્કાર્ય કરવા માટે સારા સમર્થકોની તો જરૂર પડતી હોય છે, ત્યારે પણ ભગવાનનું પણ આશીર્વાદ રહેતો હોય છે. તેવી રીતના આશીર્વાદ સ્વરૂપે જ આજે આ દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે.
જુગલભાઈ સુથાર, આપ મંચ ઉપર પધારશો.
હાલ જે મંડપ છે ત્યાં આપણે સ્પષ્ટપણે જોઈ શકીએ તમામ પ્રકારની જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી છે. જ્યારે મહારાજ છે, જે વરવધુ છે, તેમને જી શું કહેશો, કેવી પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે, કેવી રીતનું આયોજન છે?
અહીંયા જે ઋત્વિકભાઈ દ્વારા જે પણ વ્યવસ્થા કરવામાં આવી છે, ખરેખર વડોદરા સંસ્કારી નગરીની અંદર જે પ્રમાણે આ સમૂહ લગ્ન જે પણ જે જરૂરિયાત છે, જે લોકોને કે સમૂહમાં લગ્ન કરવા છે એવા લોકો માટેની જે વ્યવસ્થા છે, એ એમ નથી કે સમૂહ છે એટલે જેમ તેમ વ્યવસ્થા હોય, બધી જ એકદમ સુવ્યવસ્થિત રીતે અહીંયા જે આયોજન કરવામાં આવેલું છે. દરેક જોડાઓ જે છે એ પોતપોતાની રીતે સ્વખુશીથી પોતાની રીતે અહીંયા ભાગ લઈ રહ્યા છે સમૂહ લગ્નમાં, અને દરેક દરેક વ્યક્તિઓને કોઈ પણ જાતની અડચણરૂપ નથી એ રીતે દરેક તમામ પ્રકારની બહુ સરસ રીતે સુવિધા છે.
આમંત્રિત સર્વે મહેમાનોનું હૃદયના અંતઃકરણપૂર્વક ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ વતીથી હું શાબ્દિક સ્વાગત કરું છું. આપ આપના વ્યસ્ત સમયમાંથી સમય કાઢીને અત્રે પધાર્યા છો એ આપનો અમારા પ્રત્યેનો સ્નેહ અને પ્રેમ દર્શાવે છે.
અને હું ભગવાનને પ્રાર્થના કરું છું કે ઋત્વિકભાઈને આ રીતે પ્રેરણા આપે અને ભવિષ્યમાં પણ આવા સારા એવા આયોજન કરે અને જે પણ આ બાબતે સમૂહ લગ્નમાં જે પણ ભાગ લેવા માંગતા જે વ્યક્તિઓ છે એમને ભવિષ્યમાં પણ મદદરૂપ થાય, એમના આશીર્વાદ લે એવી મારી એમના માટે શુભેચ્છાઓ છે.
આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પણ ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટને આપના તરફથી આવો જ સહકાર, સ્નેહ અને પ્રેમ સતત પ્રાપ્ત થતો રહેશે.
દ્વિતીય વર્ષ છે આ તેમનું, તો તૃતીય વર્ષ માટે જે વડોદરાના લોકો છે, જે ઈચ્છુક લોકો છે કે જેમને લગ્ન કરવા છે, શું અનુરોધ કરશો તેમને?
જે લોકો ઈચ્છુક છે આ બધે સમૂહ લગ્ન કરવા છે એ લોકોને હું એટલું કહીશ કે આ જે વ્યવસ્થા છે એ બહુ સારી વ્યવસ્થા છે. એની અંદર આર્થિક રીતે પણ એ જે પણ છે એ લોકોને મદદરૂપ થાય અને ઓછા ખર્ચે લગ્ન જેવો આટલો મોટો પ્રસંગ, જે ઘરની અંદર બહુ મોટો પ્રસંગ કહી શકાય, એ બહુ સારું એવું વ્યવસ્થા અહીંયા આગળ આયોજન કરવામાં આવેલું છે ઋત્વિકભાઈ દ્વારા. તો એની અંદર જરૂરથી એમાં ભાગ લે અને એમને પણ આ રીતે બધી રીતે સહકાર આપે એવી હું એમને શુભેચ્છા આપું છું.
મતદાનનું પણ અહીંયા જાગૃતિ અભિયાન જેવું કરવામાં આવ્યું છે, સાથે પર્યાવરણ માટે પણ એક સારો સંદેશ મળે તેવી રીતનું આયોજન કરવામાં, કેવી રીતે જુઓ છો તમે?
વ્યસ્ત સમયમાંથી પણ સમય કાઢીને આપ જે પધાર્યા, સ્નેહ સમાન માન ધરાવતા અમારા મહેમાનો, આપે જે કિંમતી સમય આપ્યો એ અમે સદા યાદ રાખીશું.
હા, મતદાન માટે પણ એવું કહી શકાય કે અત્યારે આપણે શ્રી રામ ભક્ત જે છે આપણા જે શ્રી રામ, આપણા જે માનનીય શ્રી વડાપ્રધાન શ્રી, જેમણે આ અયોધ્યાની અંદર જે પણ રામ મંદિરનું જે આયોજન કર્યું અને અત્યારે આખા દેશમાં શ્રી રામ નામનો તો નારો લાગેલો છે અને એ રીતે રામના નામે તમામે તમામ જે છે આપણા દેશની અંદર આપણા હિન્દુત્વ બાબતે જે પણ જાગૃતિ આવે મતદાનની અંદર, એ બાબતે હું સૌને અનુરોધ કરીશ કે જોઈ વિચારી અને યોગ્ય રીતે મતદાન કરે, દેશના વિકાસમાં ભાગરૂપ થાય.
આપ પધાર્યા, આપનો આભાર.
જય શ્રી રામ.
જી માસી છે, માસીને પૂછ્યું, માસી, આપણે સનાતન ધર્મની આપણે વાત કરતા હોઈએ તો વટવૃક્ષનું ખાસું એવું અનેરો મહત્વ છે, ત્યારે દીકરીને વટવૃક્ષ આપવામાં આવ્યું છે જે દત્તક તરીકે લેવામાં આવશે, તેને ઉછેરવામાં આવશે. વટ સાવિત્રી વખતે તે તેની પૂજા કરી શકશે, પોતાના સૌભાગ્ય અને સમૃદ્ધિ માટેની મનોકામના તેની પૂર્ણ થાય તે માટે સાથે તુલસીનું રોપું પણ આપવામાં આવ્યું.
ખૂબ જ સુંદર માહોલ છે.
કેવી રીતે જુઓ છો?
એક સનાતન ધર્મ તરીકે તુલસી એ આપણા ધર્મમાં એનું બહુ ખાસ મહત્વ છે અને તુલસી એનો ક્યારો, આપણી દીકરી પણ એક તુલસીનો ક્યારો છે અને સનાતન ધર્મમાં વટ વૃક્ષની બહુ પૂજા થાય છે અને જેવી રીતે વટ વૃક્ષ ફાલે છે એવી રીતે આપણી દીકરીનો ઘર સંસાર પણ એટલો સરસ ફૂલે ને ફાલે એ રીતે જોઈએ છે.
પત્નીની સાક્ષીએ લગભગ દરેક ચોરીમાં નવ દંપતી એકબીજા સાથેના ગૃહસ્થાશ્રમના પરિવારનો મોજ માણી રહ્યા છે. વર મહારાજ વિધિ વિધાનપૂર્વક
જય શ્રી
એ ચોક્કસથી
એમને સ્નેહના તાંતણે ગૃહસ્થ જીવનમાં ગૂંથી રહ્યા છે.
જે માસી છે, તે જે વૃદ્ધા છે, તેમને પણ કીધું છે કે એક અનેરો મહત્વ રહ્યો છે સનાતન ધર્મથી.
અને આ દ્રશ્ય આપણે કદાચ એક ચોરીમાં જોવું હોય, બે ચોરીમાં જોવું હોય, હું અહીંથી 31 ચોરીમાં એક સાથે જોઈ શકું છું.
વટવૃક્ષની વાત કરતા હોય, તુલસીનો જે રોપું છે તેનો પણ અનેરો એવો મહત્વ રહ્યો છે. ત્યારે
કદાચ આ મારું સદભાગ્ય છે.
ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના તમામ જે બહેનો છે તે બહેનોને વટવૃક્ષ આપવામાં આવ્યું છે, તે તેમને દત્તક તરીકે આપવામાં આવ્યું છે, તે તેમને ઉછારી શકે. સાથે મતદાનની જે જાગૃતિ છે તે મતદાનની જાગૃતિ માટે પણ બેનરો લગાવવામાં આવે છે, જેમાં સ્પષ્ટ તેમને જણાવ્યો છે, સંદેશો આપ્યો છે કે કન્યાદાન જેટલું મહત્વ છે તેવી રીતના જ મતદાન પણ એટલું જ જરૂરી છે. ત્યારે 31 જેટલા મંડપો અત્યારે ગોઠવવામાં આવ્યા છે. ત્યારે તમામ લોકો હર્ષ ઉલ્લાસથી આ લગ્ન ઉત્સવનો જે આનંદ છે તે માની રહ્યા છે. વ્યવસ્થાની વાત કરીએ તો તમામ જેટલા લોકો છે તેમના દ્વારા જે લગ્ન મહોત્સવમાં જેમને ભાગ લીધો છે તે આ તમામ વ્યવસ્થાને બિરદાવી રહ્યા છે. ત્યારે અનેકો પ્રકારની વ્યવસ્થાઓ ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે.
આપણી વચ્ચે નિકુલભાઈ ઉપસ્થિત છે. નિકુલભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું.
પછી તે જમવાની હોય કે વરઘોડાની હોય કે ડીજેની હોય કે તમામ પ્રકારની વ્યવસ્થા ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જે રીતે આયોજકો સાથે વાત થઈ ત્યારે તેમણે કીધું કે સાતમો જે ફેરો હશે તે સાતમો ફેરો પર્યાવરણને લક્ષીને તે કરવામાં આવશે. હવે ટૂંક જ સમયમાં આ જે ફેરા છે તે શરૂ કરવામાં આવશે અને જે લગ્ન છે તેઓ લગ્ન ગ્રંથથી જોડાશે. ત્યારે તમામ એવો શણગાર, ફૂલોથી શણગાર પણ કરી દેવામાં આવે છે. જે મંડપો છે તે મંડપને પણ શણગાર કરી દેવામાં આવે છે. તમામ પ્રકારની વ્યવસ્થાઓથી સજ્જ આ લગ્ન મહોત્સવ એવું છે. તમામ પ્રકારની અલાયદી વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે. આવનારા મહેમાનો માટે પાણીથી લઈને જમવાથી લઈને તમામ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. કરિયાવર તરીકે પણ અનેકો એવી ચીજ વસ્તુઓ જે ઘર સંસારની છે તે બહેનોને આપવામાં આવી છે. ત્યારે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટનો જે સંકલ્પ છે કે 5000 જેટલી બહેનો છે તે બહેનો તો ખરા જ, પણ તે બહેનોના ભાઈ તરીકે આ જે સંકલ્પ છે જે લગ્ન મહોત્સવનો તે પાર પાડવાનો, તેના માટે સફળતા મેળવી રહ્યા છે. ત્યારે જે વરવધુ છે તેના હવે ગાંઠ બાંધીને હવે તે સાત ફેરાના અગ્નિના સાત ફેરા ફરશે તેવી રીતનું. ત્યારે સાતમો જે ફેરો છે તે સાતમો પર્યાવરણને લઈને હશે તેવી રીતની વાત. આ સાતમા ફેરે તે પર્યાવરણ માટે સંકલ્પ લેશે અને પર્યાવરણની સાચવણી કરશે તેવી રીતની વાત ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટના
દરેક ચોરીમાં જે ગૌર મહારાજ છે એમને એક વિનંતી કરું છું કે વરકન્યા જ્યારે ફેરા ફરે ત્યારે એક ધ્યાન રાખશો કે દરેક ચોરીમાં વડના વૃક્ષનો એક રોપો મૂકેલો છે.
પ્રમુખ ઋત્વિક પુરોહિત દ્વારા કરવામાં આવી છે.
દરેક ચોરીમાં છે વડનો રોપો.
દરેક જેટલી 31 જેટલી જે ચોરી બનાવવામાં આવી છે તે ચોરીમાં વૃક્ષ
એટલે છેલ્લો ફેરો આપણે એવી રીતે ફેરવવાનો છે કે કન્યાના હાથમાં વડનો રોપો આપી દેવાનો છે અને એ છેલ્લો ફેરો વડના રોપાને આગળ કરી અને ફેરવશે. આપણે ત્યાં વટ સાવિત્રીનું વ્રત હોય છે. આપણે બધા જ જોઈએ છીએ, જાણીએ છીએ કે વડના વૃક્ષને પવિત્ર ગણી એના ફરતે સૂતરનો તાંબાઓ વીંટાળી દરેક પત્ની એના પતિના દીર્ઘાયુ અને આર્થિક સમૃદ્ધિની પ્રાર્થના કરતી હોય છે.
જે પ્રમાણે જે ટીમ રીસ દ્વારા જે સરાહનીય કામગીરી કરવામાં આવી છે તે તમામ જે લોકો આ લગ્ન ઉત્સવમાં જોડાયા છે તેમને બિરદાવી છે. ત્યારે પહેલું એવું લગ્ન મહોત્સવ હશે કે જે પર્યાવરણલક્ષી હશે તેવી રીતની વાત પણ કહી છે
આજે એમાં સહેજ આપણે ઉમેરો કરીએ છીએ કે વડનો રોપો કન્યા પોતાના હાથમાં લે, એ સ્વીકારી લે કે આનું હું બાળકની જેમ જતન કરીશ, માત્ર હું નહીં, દંપતી બંને, અને વડના વૃક્ષનો રોપો એમને યોગ્ય લાગે એ જગ્યાએ વાવશે અને એનું જતન કરશે.
ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ઋત્વિક પુરોહિતે. આવનારા દિવસો ઇલેક્શનના છે, તેની પણ જાગૃતિ માટે.
તો છેલ્લો ફેરો ફરતી વખતે ગૌર મહારાજ શ્રીને વિનંતી કે આ એક ભૂલી ના જતા.
ત્યારે ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સામૂહિક જે લગ્ન મહોત્સવ છે તેનું આયોજન કરવામાં આવે છે. મોટી સંખ્યામાં જે લગ્નાર્થી તે અહીંયા જોડાયો છે.
છેલ્લો ફેરો પર્યાવરણ માટેના આપણા સમર્પણ અને પર્યાવરણની આપણામાં ભાવના જાગૃત થાય તે ઉદ્દેશ સાથે ફેરવવાનો છે.
700થી વધુ રજીસ્ટ્રેશન આવ્યા છે, ત્યારે 31થી વધુ ચોરીઓ બનાવવામાં આવી છે. અનેરો એવો આ લગ્ન મહોત્સવ હશે કે જેમાં પહેલીવાર રાજ્યમાં પહેલીવાર આ એવો લગ્ન મહોત્સવ હશે જે પર્યાવરણલક્ષી હશે કે જેમાં જે બહેનો છે તે બહેનોને અત્યારે વટવૃક્ષ આપવામાં આવે છે.
ફરી ફરીને દરેક ચોરીમાં ધાર્મિક વિધિ કરાવનાર ગૌર મહારાજશ્રીને વિનંતી કે છેલ્લા ફેરા વખતે વડનો રોપો હાથમાં આપવાનું ભૂલો.
તે વટવૃક્ષ દત્તક તરીકે રહેશે અને તે દત્તક તરીકે રહેશે ત્યારે તેમને ઉછેરવામાં આવશે. સનાતન ધર્મથી વટવૃક્ષનો અનેરો એવો મહત્વ રહ્યો છે. આ વટવૃક્ષમાં જ્યારે તે મોટા થશે ત્યારે તે તેમના પતિના સૌભાગ્યના, આ આરોગ્યને તેમજ સુખ સમૃદ્ધિ માટે વટવૃક્ષની પૂજા કરશે.
હલો હલો.
સાથે પર્યાવરણને પણ એક મોટો સંદેશો મળશે. તેની સાથે જ તુલસીનું એક રોપું પણ આપવામાં આવ્યું છે. આ સંયુક્ત જે પાર પાડેલું છે તે વન વિભાગના ને સાથે રાખીને ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે તમામ લોકો જે છે તે આ લગ્ન ઉત્સવ ધામધૂમથી અને રંગે ચંગે ઉજવી રહ્યા છે. ટીમ ટ્રીઝની તમામ જે વસ્તુ છે, તમામ કાર્યક્રમો જે તેમના દ્વારા કરવામાં આવે છે. સાથે આ લગ્ન ઉત્સવની જે વાત કરીએ તો તમામ પ્રકારની લગ્ન ઉત્સવના જે લોકો માટે તેમને અલાયદી વ્યવસ્થાઓ પણ કરવામાં આવી છે. પછી તે બગ્ગી હોય, જમવાનું હોય કે પીવાનું પાણી હોય, તમામ લોકો માટે અલાયદી વ્યવસ્થા કરવામાં આવી છે અને આવનારા દિવસો પણ તેમના માટે આવી રીતના સુખ, શાંતિ અને સમૃદ્ધિના રહેશે તેવી રીતની વાતો લગ્ન ઉત્સવમાં આવેલા લોકો કરી રહ્યા છે. કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.